સુરતના પ્રખ્યાત કેપી ગ્રુપ અને પીપી સવાણી ગ્રુપ દ્વારા સામાજિક એકતા અને ધાર્મિક સૌહાર્દના સુંદર ઉદાહરણરૂપ આ વર્ષે પણ ચારધામ તથા ઉમરા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રા તારીખ 16 જૂન 2025થી 8 જુલાઈ 2025 દરમિયાન યોજાશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હિન્દુ સમાજની તમામ જ્ઞાતિના 300 ગંગા સ્વરૂપ બહેનોને પવિત્ર ચારધામ યાત્રા પર મોકલવામાં આવશે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ પીપી સવાણી ગ્રુપમાં લગ્ન થયેલી દીકરીના માતા તથા સાસુ વચ્ચેના સ્નેહ સંબંધોને વધુ ગાઢ બનાવી તેમના પારિવારિક સંબંધને મજબૂત કરવાનો છે. બીજી તરફ જુલાઈ 2025માં મુસ્લિમ સમાજની દીકરીઓ અને તેમના પતિઓ માટે 15 દિવસની ઉમરાહ યાત્રા મક્કા, મદીના અને સાઉદી અરેબિયાની પવિત્ર ભૂમિ પર યાત્રા વ્યવસ્થા કરવામાં આવી છે. આ ભવ્ય આયોજન પાછળ કેપી ગ્રુપના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર ફારૂક પટેલ અને પીપી સવાણી ગ્રુપના મહેશભાઈ સવાણીનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું છે. બંને ગ્રુપે આ કાર્યક્રમ દ્વારા હિન્દુ મુસ્લિમ વચ્ચેના પ્રેમ, એકતા અને સહઅસ્તિત્વની ભાવનાને મજબૂત બનાવવાનું કાર્ય કર્યું છે.
પીપી સવાણી ગ્રુપ અને કેપી ગ્રુપ, ફારૂકભાઈ પટેલ અને પીપી સવાણી ગ્રુપ તરફથી ગયા વર્ષે જે પિયરિયું લગ્નોત્સવ હતો, તે દીકરીઓના મમ્મી અને સાસુ, કે દીકરી અને જમાઈના ઘર ટકી રહે તે માટે દીકરી અને સાસુના સંબંધો ખૂબ જ અનિવાર્ય છે. ત્યારે દર વર્ષની જેમ જ આ વર્ષે પણ 300 જેટલી બહેનો અને 300 જેટલી ગંગા સ્વરૂપ બહેનો અને એમના વિવાણો એ પ્રયાગરાજ, અયોધ્યા, છપૈયા અને વારાણસીની જાત્રાએ જશે. અને મુસ્લિમ દીકરીઓ, અત્યાર સુધીમાં પીપી સવાણી ગ્રુપે 104 મુસ્લિમ દીકરીઓના નિકાહ કરાવ્યા છે, ત્યારે 18 કપલ્સ આ ઉમરા એટલે કે મક્કા, મદીના, સાઉદી અરેબિયા એ 15 દિવસની યાત્રાએ ફારૂકભાઈ પટેલ, કેપી ગ્રુપ અને પીપી સવાણી ગ્રુપના સહયોગી સંસ્થા દ્વારા.
જી સાહેબ, ફરીથી. જી, હું ડૉક્ટર ફારૂક પટેલ, સીએમડી કેપી ગ્રુપ. અને આ ભાઈએ પ્રશ્ન પૂછ્યો કે આ વિચાર કેવી રીતે આવ્યો, ચારધામ યાત્રા અને મક્કા મદીનાની યાત્રા. એ વિચાર મારો છે જ નહીં, એ વિચાર મહેશભાઈ સવાણીનો છે કે એ આટલું સારું કાર્ય કરતા હોય અને વર્ષોથી કરતા જ્યારે આવ્યા છે ત્યારે ઈશ્વર એમને આવા સારા વિચારો આપે જ છે. અને એવા વિચારોની સાથે અમારા જેવાએ તો ખાલી એમાં સંગત થઈ જવાનું હોય, અથવા તો હું એમ કહીશ કે અમારે તો ખાલી એક ખૂણો પકડી લેવાનો હોય. અને જ્યારે લાસ્ટ ટાઈમ હું આવ્યો મેરેજમાં, તો તે વખતે મેં જોયું કે ઘણી મુસ્લિમ દીકરીઓના પણ નિકાહ કરાવે છે. તો મેં વિચાર્યું કે મુસ્લિમ દીકરીઓના માટે મક્કા મદીના ઉમરા એક બહુ મોટું પવિત્ર સ્થળ પર જવું એ બહુ મોટી વાત હોય છે. એ જ રીતે ચારધામની યાત્રા મહેશભાઈ કરાવતા હતા જ, તો મેં કીધું કે બંને જગ્યાએ અમારો પણ થોડો ભાગ હોય, મક્કા મદીના અમે મોકલીએ, એની સાથે સાથે ચારધામમાં પણ અમે લોકો એમને સપોર્ટ કરીએ, એના માટે આ આજનું આયોજન કર્યું. અમે વિચાર આપેલો અને મહેશભાઈ એને સક્ષમ કર્યો. એમની ટીમે, અમારી ટીમ બધી ભેગી થઈને હમણાં 1થી 6 ટૂર જાય છે, જે ચારધામ જશે, પ્રયાગરાજ, અયોધ્યા નગરી, અને એવી જ રીતે આવતા મહિને 16 એટલે કે 8 કપલ અને 16 જણ એ મક્કા મદીના ઉમરા માટે જશે, જે ખરેખર એક અનેરું અને બહુ જ સરસ અને સુંદર કાર્ય મહેશભાઈ પીપી સવાણી દ્વારા થઈ રહ્યું છે અને હું એની અંદર સહભાગી થયો છું. Thank you very much.